એમને મહિલાઓને આગળ લાવવા માટે પણ આપણા ભાઈઓએ ખૂબ પ્રયત્નો કર્યા છે. મહિલાઓ મારી શક્તિ છે. મહિલાઓને જોઈને મારામાં શક્તિ આવે છે. અહીંયા તમામ ભજન મંડળની પણ બહેનો છે, સર્વ સમાજની બહેનો છે. તો એ ભજન મંડળની બહેનોએ જે સમગ્ર બહેનોએ જે મને આશીર્વાદ આપ્યા છે, આપને સૌને ખબર છે કે સમૂહમાં જ્યારે પ્રાર્થના થતી હોય કે સમૂહમાં આશીર્વાદ મળતે મળતા હોય તો એના આશીર્વાદ ભગવાન સ્વીકારે છે અને એ પ્રાર્થના ભગવાન સાંભળે છે. અને તમારા બધાની પ્રાર્થના સાંભળીને આજે એક મહિલા ઉમેદવાર આપની સામે છે. એટલે વધારે ન કહેતા, હવે મહિલાઓને આગળ લાવવામાં આપણા માનનીય મોદી સાહેબે ખૂબ પ્રયત્નો કર્યા છે, ખૂબ યોજનાઓ લાવ્યા છે. આપણા મહિલા મોરચાના બેનશ્રીએ બધી જ યોજનાઓ મહિલા કે દીકરીઓ વિશે કહી દીધી છે. પણ હું એટલું કહીશ કે મહિલાઓ જ્યારે સશક્ત બને છે ત્યારે આખો દેશ સમૃદ્ધ બને છે. દેશને સમૃદ્ધ બનાવવામાં મહિલાઓનો પણ એટલો ફાળો હોય છે. એટલે મહિલાઓ, આપણે આપણી જાતને કોઈ દિવસ ઓછા નહીં સમજવાના. એવું નથી કે રાજકારણમાં અમે આવી ગયા, અમે તમારા આગળ ભાષણ કરીએ, આગળ જતા રહ્યા એટલે અમે મોટા થઈ ગયા, એવું નથી. મહિલાઓ જે પરિવાર સંભાળે.
फिर एक बार, फिर एक बार, फिर एक बार, अब की बार, अब की बार, मेरा परिवार, मेरा परिवार, જય શ્રી રામ, જય શ્રી રામ.
મોદી સરકાર, ચારસો પાર, ચારસો પાર, મોદી પરિવાર, મોદી પરિવાર. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
ધન્યવાદ. આજના આ નારી શક્તિ મહિલા સંમેલનમાં ઉપસ્થિત સાબરકાંઠાના લોકપ્રિય લોકલાડીલા ઉમેદવાર બેન શ્રી શોભનાબેન બારૈયા, જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ અમારા બેન શ્રી નીલાબેન, જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી ભાર્ગવીબેન, અહીંયા ઉપસ્થિત તમારા સૌના લોકલાડીલા ધારાસભ્ય પૂર્વ મંત્રી શ્રી શૈલેષ.
કે કેમ? કોણ કે કોણ કહેતું કોણ કહેતું હતું એવું? આપણા લીધે કે નહીં? બે મારે લેવાના છે, બે મારે લેવાના.
વંદે માતરમ, વંદે માતરમ, સુજલાં સુફલાં મલયજ શીતલાં શસ્યશ્યામલાં માતરમ, વંદે માતરમ. શુભ્રજ્યોત્સ્ના પુલકિતયામિની ફુલ્લ કુસુમિત સુમધર શોભિની સુહાસિની સુમધુર વાસિની સુખદં વરદં માતરમ વંદે માતરમ વંદે માતરમ. ભારત માતા કી, ભારત માતા કી. કાર્યક્રમ.